જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, બધાને દિવાળીની શુભકામનાઓ અને સાલ મુબારક. હજી પણ કોરોનાનો કહેર ઓછો થયો નથી, એટલા માટે આપણે બીજું સત્ર પણ ઓનલાઈન શિક્ષણ દ્વારા જ સમજીશું. આજે આપણે ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પ્રકરણ દસ, સજીવોમાં શ્વસન પ્રકરણ પર અભ્યાસ કરીશું. આપણે શા માટે શ્વસન કરીએ છીએ, શ્વાસોશ્વાસ, આપણે શ્વાસ કેવી રીતે લઈએ છીએ, આપણે ઉચ્છ્વાસ દરમિયાન શું બહાર કાઢીએ છીએ, અન્ય પ્રાણીઓમાં શ્વાસોશ્વાસની ક્રિયા, પાણીમાં શ્વાસોશ્વાસ અને શું વનસ્પતિ શ્વસન કરે છે જેવા શૈક્ષણિક મુદ્દાઓ ઉપર ચર્ચા કરીશું. તો આ પ્રકરણની શરૂઆત કરતાં આપણે એક નાનકડી વાર્તાથી શરૂ કરીશું. આ પ્રકરણની સરળતા ખાતર તમને સમજ સારી રીતે પડે તેના માટે અહીં બે પાત્રોના વાર્તાલાપ દ્વારા પ્રકરણની સમજૂતી આપી છે. તો આપણે જોઈએ કે એક દિવસ બુઝો તેના દાદા દાદી, જે એક વર્ષ પછી શહેરમાં આવવાના હતા, તેની આતુરતાથી રાહ જોતા હતા. તે હકીકતમાં ખૂબ જ ઉતાવળમાં હતો, કારણ કે તે બસ સ્ટોપ પરથી તેમને લઈ આવવા ઈચ્છતો હતો. તે ઝડપથી દોડ્યો અને થોડી જ મિનિટોમાં બસ સ્ટોપ ઉપર પહોંચ્યો. તેની દાદીએ પૂછ્યું કે તે કેમ આટલો ઝડપી શ્વાસ લઈ રહ્યો છે? બુઝોએ કહ્યું કે તે પૂરા રસ્તે દોડતો આવ્યો, પણ એક પ્રશ્ન તેના મનમાં થયો. તેને આશ્ચર્ય થયું કે શા માટે દોડતી વખતે શ્વાસ ઝડપથી થાય છે? બુઝોના આ પ્રશ્નના જવાબમાં આપણે શ્વાસ શા માટે લઈએ છીએ તેનો જવાબ સમાયેલ છે. શ્વાસોશ્વાસ એ શ્વસનનો એક ભાગ છે. ચાલો આપણે શ્વસન વિશે શીખીએ. તો પહેલો ટોપિક છે આપણો, આપણે શ્વસન શા માટે કરીએ છીએ? Why do we respire? તો આપણે પ્રકરણ બેમાં તમે શીખી ગયા કે દરેક સજીવ નાના સૂક્ષ્મદર્શી એકમો, જેને આપણે કોષ કહીએ છીએ, તેનો બનેલો છે. સજીવ શરીરની અંદર જોવા મળતા દરેક ભાગો, દરેક અંગો એ કોષના બનેલા હોય છે. એટલા માટે જ કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. સજીવોનો દરેક કોષ ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે.
જેમ કે પોષણ, પરિવહન, ઉત્સર્જન અને પ્રજનન. આ બધા કાર્યો કરવા માટે કોષને શક્તિની જરૂર પડે છે. ખાતી વખતે, સૂતી વખતે, વાંચતી વખતે પણ આપણને શક્તિની જરૂર પડે છે. પરંતુ આ શક્તિ ક્યાંથી આવે છે? આપણે જ્યારે આરામની અવસ્થામાં હોઈએ છીએ ત્યારે પણ આપણા શરીરની અંદર રહેલા અંગો તો કાર્ય કરે જ છે અને આ અંગો કાર્ય કરે છે એટલા માટે આપણને શક્તિની જરૂર પડે છે. તો આ શક્તિ ક્યાંથી આવે છે? શું તમે કહી શકશો કે તમારા માતા પિતા શા માટે તમને ખોરાક નિયમિતપણે લેવાનું કહે છે? આપણે પણ પ્રકરણ બેની અંદર આહારના ઘટકો વિશે અભ્યાસ કરી ગયા હતા. આપણને ખબર છે કે કયા ઘટકોમાંથી આપણને શું મળે છે, કયા ઘટકો ખાવાથી કે કયો ખોરાક ખાવાથી આપણને કયા ત્રુટિજન્ય રોગો થાય છે. તો આમ ખોરાકના સંગ્રહિત ઉર્જા હોય છે, જે શ્વસન દરમિયાન છૂટી પડે છે. તેથી બધા સજીવો ખોરાકમાંથી શક્તિ મેળવવા શ્વસન કરે છે. શ્વાસોશ્વાસ દરમિયાન આપણે હવા લઈએ છીએ. તમે જાણો છો કે હવામાં ઓક્સિજન હોય છે. આપણે ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. આપણે જે હવા અંદર લઈએ છીએ તે આપણા શરીરના વિવિધ ભાગોમાં, અલબત્ત દરેક કોષોમાં પહોંચે છે. આ કોષોમાં હવામાં રહેલો ઓક્સિજન ખોરાકને તોડવામાં મદદ કરે છે. કોષમાં ખોરાકના કણોને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. અહીંયા આપણી વ્યાખ્યા થાય છે. બધા જ સજીવોના કોષોમાં કોષીય શ્વસન થાય છે. ખોરાકમાં ગ્લુકોઝનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતરણ થાય છે. આ પ્રક્રિયા કોષમાં થતી જોવા મળે છે. જ્યારે ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થાય છે તેને જારક શ્વસન કહે છે.
જારક શ્વસન અને અજારક શ્વસન, આમ સજીવો બે પ્રકારે શ્વસન કરે છે. જારક શ્વસનની અંદર આપણને ઓક્સિજનની જરૂર પડે છે અને અજારક શ્વસનની અંદર ઓક્સિજનની જરૂર પડતી નથી. તો અહીંયા આપણે જોઈએ કે ખોરાક ઓક્સિજનની મદદ વિના પણ તૂટે છે, એટલે કે દહન પામે છે, તેને અજારક શ્વસન કહે છે. ખોરાકનું વિઘટન થવાથી શક્તિ મુક્ત થાય છે. અહીં તમે સમીકરણ સ્વરૂપે સમજી શકો છો કે ગ્લુકોઝના અણુઓ, તેના પર ઓક્સિજન અને ઓક્સિજનના ઉપયોગથી, એટલે આપણે આગળ જોઈ ગયા તે પ્રમાણે જારક શ્વસન દ્વારા કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી અને શક્તિનું નિર્માણ થાય છે. તમારે જાણવું જરૂરી છે કે કેટલાક ઈસ્ટ જેવા સજીવો હવાની ગેરહાજરીમાં જીવી શકે છે. તેઓને અજારક જીવી કહે છે. તેઓ અજારક શ્વસન દ્વારા શક્તિ પ્રાપ્ત કરે છે. ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝ આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં નીચે મુજબ રૂપાંતરણ પામે છે. અહીં આપણે સમીકરણ જોઈએ તે પ્રમાણે ગ્લુકોઝ ઓક્સિજનના ઉપયોગ વિના આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ વત્તા શક્તિમાં મુક્ત થાય છે. જ્યારે થોડા સમય માટે ઓક્સિજનની ત્રુટિ હોય ત્યારે આપણા સ્નાયુઓ પણ અજારક શ્વસન કરે છે. તમે ભારે કસરત કરતા હોવ કે ખૂબ જ જોરથી કે સ્પીડમાં દોડતા હોવ, સાયકલિંગ કરવું, કલાકો સુધી ચાલવું અથવા તો ભારે વજન ઉચકવું, આ બધી જ ક્રિયાઓમાં વધુ શક્તિની જરૂર પડે છે. પરંતુ આ શક્તિ ઉત્પન્ન કરવા માટે ઓક્સિજનનો પુરવઠો મર્યાદિત હોય છે. આ સમયે શક્તિની જરૂરિયાતને પૂરી કરવા માટે સ્નાયુ કોષોમાં અજારક શ્વસન થાય છે. ઈસ્ટ એકકોષી સજીવ છે. તે અજારક રીતે શ્વસન કરે છે અને આ પ્રક્રિયા દરમિયાન આલ્કોહોલ બને છે. તેથી તેનો ઉપયોગ વાઇન અને બિયર બનાવવામાં થાય છે.
આપણે જોઈએ સ્નાયુઓમાં થતી પ્રક્રિયા, તો ગ્લુકોઝ ઓક્સિજનની ગેરહાજરીમાં લેક્ટિક એસિડ વત્તા શક્તિ મુક્ત કરે છે. તમે ક્યારેય એ વિચાર્યું છે કે ભારે કસરત દરમિયાન સ્નાયુ ખેંચાઈ કેમ જાય છે? જ્યારે સ્નાયુઓ અજારક શ્વસન કરે છે ત્યારે સ્નાયુ ખેંચાણ પામે છે. તો આવું કેમ થતું હશે? તો અહીં આપણે સમજીએ કે ગ્લુકોઝનું અપૂર્ણ દહન થવાથી લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે અને લેક્ટિક એસિડનો એક એકઠો થવાને લીધે, એટલે કે લેક્ટિક એસિડના ભરાવાને લીધે સ્નાયુઓ ખેંચાઈ જાય છે. આપણે જ્યારે ગરમ પાણીથી સ્નાન કરીએ અથવા તો માલિશ કરીએ ત્યારે આપણને આ ખેંચાણથી છુટકારો મળે છે. શું તમે અનુમાન બાંધી શકો છો કે આવું શા માટે થાય છે? ગરમ પાણીનું સ્નાન અને માલિશ એ રુધિરના વહનને ઝડપી કરે છે. પરિણામે સ્નાયુઓને મળતા ઓક્સિજનનું પ્રમાણ વધે છે. આપણને ખબર છે કે રુધિર જે છે તે શરીરની અંદર દરેક જગ્યા પર ઓક્સિજન વાયુ પહોંચાડવાનું કાર્ય કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુને બહાર કાઢવાનું કાર્ય કરે છે. તો આમ જેવું ઓક્સિજન વધારે પ્રમાણમાં મળવા માંડે એટલે વધતા ઓક્સિજનનો જથ્થો લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર કરે છે. હવે જોઈએ શ્વાસોશ્વાસ. આ પ્રવૃત્તિ તમારા શિક્ષકની દેખરેખ હેઠળ કરો. તમારા નસકોરા અને મોં ચુસ્ત રીતે બંધ કરો અને ઘડિયાળ જુઓ. તમે થોડા સમય પછી શું અનુભવો છો? ક્યાં સુધી તમે બંને બંધ રાખી શકો છો? તમારો શ્વાસ રોકી શકવાનો સમય નોંધો. તો હવે તમે માહિતગાર છો કે તમે લાંબા સમય સુધી શ્વાસોશ્વાસ વિના જીવી શકતા નથી. આપણને ખોરાક વગર ચાલે, થોડો સમય પાણી વગર પણ ચાલે, પણ હવા વગર આપણને એક પણ સેકન્ડ ચાલતું નથી.
શ્વાસોશ્વાસ એટલે ઓક્સિજનયુક્ત હવા અંદર લેવી અને શ્વસનાંગો દ્વારા કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા બહાર કાઢવી. ઓક્સિજનયુક્ત હવા શરીરની અંદર લેવાની ક્રિયાને શ્વાસ કહે છે અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા શરીરની બહાર કાઢવાની ક્રિયાને ઉચ્છ્વાસ કહે છે. સજીવોમાં જીવનકાળ દરમિયાન આ પ્રક્રિયા સતત ચાલતી રહે છે, એટલા માટે એને શ્વાસોશ્વાસ એટલે કે શ્વાસ વત્તા ઉચ્છ્વાસ એ બેને ભેગો કરીએ એટલે શ્વાસોશ્વાસ શબ્દ બને છે અને એનો અર્થ આ પ્રમાણે જોવા મળે છે. એક મિનિટમાં વ્યક્તિ જેટલી વાર શ્વાસોશ્વાસ કરે છે તેને શ્વસન દર કહે છે. અહીં શ્વસન દરની વ્યાખ્યા જોવા મળે છે. શ્વાસોશ્વાસ દરમિયાન શ્વાસ અને ઉચ્છ્વાસની પ્રક્રિયા વારાફરતી થાય છે. શ્વસન એટલે એક શ્વાસ અને એક ઉચ્છ્વાસ. શું તમને તમારા શ્વસન દર શોધવો ગમશે? શું તમારે જાણવું છે કે શ્વસન દર સતત છે કે પછી શરીરની ઓક્સિજનની જરૂરિયાત મુજબ બદલાતો રહે છે? ચાલો આપણે નીચે મુજબની પ્રવૃત્તિ કરીએ. સામાન્ય રીતે આપણા શ્વાસોશ્વાસથી આપણે અજાણ હોઈએ છીએ, તો પણ તમે પ્રયત્ન કરો કે શ્વાસોશ્વાસ ગણી શકો છો. સામાન્ય રીતે શ્વાસ લો અને શ્વાસ છોડો. કેટલી વાર તમે શ્વાસ લો છો અને કેટલી વાર શ્વાસ છોડો છો એ શોધો. શું તમે જેટલી વાર શ્વાસ લો છો તેટલી વાર ઉચ્છ્વાસ છોડો છો? હવે તમારો શ્વસન દર એટલે કે શ્વાસોશ્વાસની સંખ્યા મિનિટ પર ઝડપી ચાલ્યા પછી અને દોડ્યા પછી ગણો. જેવી ક્રિયા પૂર્ણ થાય ત્યારે તમારો શ્વસન દર નોંધો અને આરામદાયી સ્થિતિમાં પણ તમે આ શ્વાસોશ્વાસની પ્રક્રિયાને નોંધો. તમારા અવલોકનો કોષ્ટકના સ્વરૂપમાં દર્શાવી તમારા સહપાઠી સાથે બધી જ પરિસ્થિતિમાં શ્વસનના દરની સરખામણી કરો. ઉપરોક્ત પ્રવૃત્તિ પરથી તમને ખ્યાલ આવ્યો જ હશે કે જ્યારે વ્યક્તિને વધારાની શક્તિની જરૂરિયાત ઊભી થાય ત્યારે તે કે તેણી ઝડપથી શ્વાસ લે છે. પરિણામે વધુ ઓક્સિજનવાળા કોષો સુધી પહોંચે છે, એટલે કે વધુ ઓક્સિજન આપણા કોષો સુધી પહોંચે છે. તે ખોરાકના દહનથી, એટલે કે ખોરાકના અણુની તૂટવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે અને વધુ શક્તિ મુક્ત થાય છે. શું આના પરથી તમને સમજ પ્રાપ્ત થાય છે કે શારીરિક પ્રવૃત્તિઓ પછી તમને ભૂખ કેમ લાગે છે? સરેરાશ રીતે એક પુખ્ત વ્યક્તિ આરામની સ્થિતિમાં એક મિનિટમાં પંદરથી અઢાર વખત શ્વાસ લે છે અને શ્વાસ છોડે છે. ભારે કસરત દરમિયાન શ્વસન દર એક મિનિટમાં પચીસ વખત જોવા મળે છે. જ્યારે આપણે કસરત કરીએ છીએ ત્યારે માત્ર શ્વાસોશ્વાસ ઝડપી કરીએ છીએ. આટલું જ નહીં, પરંતુ આપણે ઊંડા શ્વાસ લઈએ છીએ અને વધુ માત્રામાં ઓક્સિજન લઈએ છીએ. જ્યારે તમે સુસ્તી અનુભવો છો ત્યારે શું તમારો શ્વસન દર ઘટે છે? શું તમારા શરીરને પૂરતો ઓક્સિજન મળે છે? આકૃતિ દસ પોઈન્ટ ત્રણમાં દિવસ દરમિયાન વ્યક્તિ દ્વારા થતી જુદી જુદી પ્રવૃત્તિઓ દર્શાવેલ છે. શું તમે કહી શકશો કે કઈ પ્રવૃત્તિના શ્વસન દર સૌથી ઓછો હશે અને કઈ પ્રવૃત્તિમાં સૌથી વધુ હશે? તમારા અનુભવ પ્રમાણે જુદી જુદી પ્રવૃત્તિઓના ચિત્રોને વધારતા જતા શ્વસન દર નીચે, એટલે કે શ્વસન દર પ્રમાણે ક્રમ આપો. તો આપણે જાણીએ છીએ તે પ્રમાણે અહીંયા તમને કોષ્ટક દર્શાવવામાં આવ્યો છે. તો આ જે કોષ્ટક છે તે કોષ્ટકની વાત કરીએ તો તમારા સહપાઠી જે છે સુરેશ, જયેશ, રવિન્દ્ર, ધર્મેન્દ્ર અને તમારું પોતાનું સામાન્ય પરિસ્થિતિ, દસ મિનિટ ઝડપથી ચાલ્યા પછીની પરિસ્થિતિ, સો મીટર ઝડપથી દોડ્યા પછીની પરિસ્થિતિ અને આરામદાયી સ્થિતિની અંદર તમારા શ્વસન દરની ગણતરી કરીને કોષ્ટકમાં નોંધો. હવે અહીં જે પરિસ્થિતિ તમને દર્શાવી છે તે પરિસ્થિતિના પિક્ચરને તમે ધ્યાનથી જુઓ તો સૌથી પહેલો નંબર આવે છે કે જે વ્યક્તિ સૂતી છે. બીજો નંબર આવે છે જે વ્યક્તિ નાઇટ લેમ્પ દ્વારા પુસ્તક વાંચે છે. ત્રીજી પ્રવૃત્તિ આવે છે દાદાજી ચાલી રહ્યા છે. ચોથી પ્રવૃત્તિ, પેલો એક ભાઈ નિસરણી પર ચડી રહ્યો છે અને પાંચમી પ્રવૃત્તિ આવે છે કપડાં ધોવાની, એક સ્ત્રી છે જે કપડાં ધોઈ રહી છે અને છઠ્ઠી પરિસ્થિતિ જે છે તે દોડવાની પ્રક્રિયા છે. અહીં આપણે ક્રમ પ્રમાણે શ્વસન દરના ક્રમ પ્રમાણે આપણે એને ગોઠવી નાખી છે. તો હવે પછીનો જે આપણો ટોપિક છે, આપણે શ્વાસ કેવી રીતે લઈએ છીએ તે નેક્સ્ટ વિડીયોમાં જોશું. જય શ્રી કૃષ્ણ.